સર્વે ગીતા પ્રેમી સાધકોને સાદર પ્રણામ. જય શ્રી કૃષ્ણ. આજે પરમાત્મા પ્રાપ્તિ કે જે નિત્ય પ્રાપ્ત છે, છતાં આપણે અનુભવાતી નથી, તો એના માટે શું કરવું એ પરમ શ્રદ્ધેય સ્વામી રામસુખદાસજીએ એમના ગ્રંથ સાધક સંજીવનીમાં જે માર્મિક વાત કહી છે એ હું અત્યારે એમના જ શબ્દોમાં પ્રસ્તુત કરું છું. રામસુખદાસજી સમજાવે છે, સઘળા કર્મોનો આરંભ અને અંત છે અને કર્મના ફળ સ્વરૂપે જે કંઈ પ્રાપ્ત થાય છે તે પણ અનિત્ય અને નાશવાન હોય છે, પરંતુ પોતે એટલે કે જીવાત્મા નિત્ય નિરંતર રહેવાવાળો છે. આથી વાસ્તવમાં પોતાનો કર્મોની સાથે કોઈ સંબંધ છે જ નહીં, બલકે માનેલો છે. આથી સઘળા કર્મો કરતો હોવા છતાં પણ તેમની સાથે પોતાનો સંબંધ છે જ નહીં એવો અનુભવ કરે તો તેના કર્મો દિવ્ય થઈ જાય છે. આ કર્મોનું તત્વ છે, આ જ કર્મયોગ છે. ક્રિયાશીલ પ્રકૃતિની સાથે તાદાત્મ્ય થવાને કારણે મનુષ્ય માત્રમાં કર્મ કરવાનો વેગ રહે છે. તે ક્ષણ માત્ર પણ કર્મ કર્યા વિના રહી શકતો નથી, જે ગીતા અધ્યાય 3ના 5મા શ્લોકમાં ભગવાને કહ્યું. સંસારમાં તે જુએ છે કે કર્મ કરવાથી જ સિદ્ધિ એટલે કે વસ્તુની પ્રાપ્તિ થાય છે. આ જ કારણે તે પરમાત્માની પ્રાપ્તિ પણ કર્મો દ્વારા જ કરવા ઈચ્છે છે, પરંતુ એ તો તેની મહાન ભૂલ છે, કારણ કે નાશવાન કર્મો દ્વારા નાશવાન વસ્તુની જ પ્રાપ્તિ થાય છે, અવિનાશીની પ્રાપ્તિ નથી થતી. અવિનાશીની પ્રાપ્તિ તો કર્મો સાથે સંબંધ વિચ્છેદ થવાથી જ થાય છે. કર્મો સાથેનો સંબંધ વિચ્છેદ કર્મયોગમાં જ્ઞાનયોગની અપેક્ષાએ પણ સરળતાથી થઈ જાય છે, કારણ કે કર્મયોગમાં સ્થૂળ, સૂક્ષ્મ અને કારણ ત્રણેય શરીરો દ્વારા થવાવાળા સઘળા કર્મો નિષ્કામ ભાવપૂર્વક કેવળ સંસારના હિતને માટે થવાથી કર્મોનો પ્રવાહ સંસારની તરફ થઈ જાય છે અને પોતાનો કર્મથી સંબંધ વિચ્છેદ થઈ જાય છે. ગીતાના અધ્યાય 4ના 9મા શ્લોકમાં ભગવાને મામ એતિ પદોથી આ ભાવ પ્રગટ કર્યો છે. મનુષ્ય કર્મો દ્વારા જેની સિદ્ધિ ચાહે છે તે પરમાત્મ તત્વ સ્વતઃ સિદ્ધ એટલે કે નિત્ય પ્રાપ્ત છે. સ્વતઃ સિદ્ધ વસ્તુને માટે કરવાનું કેવું? જે વસ્તુ પ્રાપ્ત છે તેને પ્રાપ્ત કરવાની કેવી? કરવાથી તો વસ્તુની પ્રાપ્તિ થાય છે જે પહેલાં અપ્રાપ્ત હતી. એક ઉત્પત્તિ હોય છે અને એક શોધખોળ હોય છે. ઉત્પત્તિ તેની થાય છે જેની સ્વતંત્ર સત્તા નથી, જેનો પહેલાં અભાવ છે, પછીથી જેનો વિનાશ થઈ જાય છે. શોધખોળ તેની થાય છે જેની સ્વતંત્ર સત્તા છે, જે પહેલેથી વિદ્યમાન છે અને નિત્ય નિરંતર રહે છે. પરંતુ ક્રિયા અને પદાર્થરૂપી સંસારનું મહત્વ માની લેવાથી તે છુપાઈ ગયું છે. જ્યારે મનુષ્ય ક્રિયાઓ અને પદાર્થોને કેવળ બીજાઓની સેવામાં લગાડી દે છે, ત્યારે ક્રિયા પદાર્થરૂપી સંસારથી આપમેળે સંબંધ વિચ્છેદ અને નિત્ય પ્રાપ્ત પરમાત્માનો સાક્ષાત અનુભવ થઈ જાય છે. આ જ નિત્ય પ્રાપ્તિની શોધખોળ છે. કર્તવ્ય કર્મોને નહીં કરીને પ્રમાદ આળસ કરવા અને કર્તવ્ય કર્મો કરીને તેના ફળની ઈચ્છા રાખવી, આ બંને કારણો મનુષ્યને નિત્ય પ્રાપ્ત પરમાત્માનો અનુભવ કરવામાં વિઘ્નરૂપ છે. આ વિઘ્નને દૂર કરવાનો ઉપાય છે ફળની ઈચ્છા નહીં રાખીને બીજાઓની સેવા રૂપે કર્તવ્ય કર્મ કરવા. ફળની ઈચ્છા નહીં રાખીને કર્તવ્ય કર્મો કરવાથી કર્મો સાથે સંબંધ વિચ્છેદ થઈ જાય છે. કર્મો સાથે સંબંધ વિચ્છેદ થતાં જ પરમાત્મા સાથે જે આપણો સ્વતઃ સિદ્ધ નિત્ય સંબંધ છે તેનો અનુભવ થઈ જાય છે. નિષ્કામ ભાવથી માત્ર અન્ય લોકોના હિત માટે કર્મ કરવાથી અથવા ભગવાનને માટે કર્મ કરવાથી તે કર્મ દિવ્ય મુક્તિદાયક બની જાય છે. પરંતુ કામનાપૂર્વક પોતાના માટે કર્મ કરવામાં આવતા કર્મ મલિન બંધનકારક બની જાય છે. કર્મોમાં કર્તાભાવ ન હોવો એ જ દિવ્યતા છે. પોતાને માટે કશું ન કરવાથી કર્તાભાવ રહેતો નથી. ભગવાનની નાનામાં નાની અને મોટામાં મોટી પ્રત્યેક ક્રિયા લીલા હોય છે. લીલામાં ભગવાન સામાન્ય મનુષ્યો જેવી ક્રિયા કરતા હોવા છતાં નિર્લેપ રહે છે, જે ભગવાને ગીતાના અધ્યાય ચોથાના 13મા શ્લોકમાં કહ્યું.
ભગવાનની લીલા દિવ્ય હોય છે. આ દિવ્યતા દેવતાઓની દિવ્યતાથી પણ વિલક્ષણ હોય છે. દેવતાઓની દિવ્યતા મનુષ્યોની તુલનાથી હોવાને કારણે સાપેક્ષ અને સીમિત હોય છે, પરંતુ ભગવાનની દિવ્યતા નિરપેક્ષ અને અસીમ હોય છે. જોકે જીવનમુક્ત, તત્વજ્ઞ, ભગવત પ્રેમી મહાપુરુષોની ક્રિયાઓ પણ દિવ્ય હોય છે, તેમ છતાં તે પણ ભગવાનની લીલા જેવી નથી હોતી. ભગવાનની સામાન્ય લીલા પણ અત્યંત અલૌકિક હોય છે. જેમ કે ભગવાનની રાસલીલા લૌકિક જણાય છે, પરંતુ તેને વાંચવા સાંભળવાથી સાધકની કામવૃત્તિ નષ્ટ થઈ જાય છે. શ્રીમદ ભાગવત સ્કંદ 10, અધ્યાય 13, શ્લોક 40. આ સંસાર ભગવાનનો આદિ અવતાર છે, જેવું શ્રીમદ ભાગવત 2.6.41માં કહ્યું, આદ્યોવતાર પુરુષ પરસ્ય. તાત્પર્ય એ છે કે ભગવાન જ જગત રૂપે પ્રગટ થયા છે, પરંતુ જીવે ભોગાશક્તિને કારણે જગતને ભગવાન રૂપે ન સ્વીકારીને નાસવાન જગતને જ ધારી લીધું છે. ગીતા 7મા અધ્યાયના 5મા શ્લોકમાં ભગવાને કહ્યું, જીવભૂતાં મહાબાહો યયેદમ ધાર્યે તે જગત. આ ધારણાને દૂર કરવા માટે સાધકે દ્રઢતાપૂર્વક એવું માનવું જોઈએ કે જે દ્રશ્યમાન એટલે કે દેખાય છે તે ભગવાનનું સ્વરૂપ છે અને જે થઈ રહ્યું છે તે ભગવાનની લીલા છે. આવું માનવાથી, સ્વીકારી લેવાથી જગત જગત રૂપમાં રહેશે નહીં અને ભગવાન સિવાય કંઈ નથી એનો અનુભવ થઈ જશે. બીજા શબ્દોમાં કહીએ તો સંસાર અદ્રશ્ય એટલે કે લુપ્ત થઈ જશે અને માત્ર ભગવાન રહી જશે, કારણ કે પ્રત્યેક વસ્તુ અને વ્યક્તિને ભગવાનનું સ્વરૂપ અને પ્રત્યેક ક્રિયાને ભગવાનની લીલા માનવાથી ભોગાશક્તિ અને રાગદ્વેષ રહેશે નહીં. ભોગાશક્તિ નષ્ટ થતાં જે ક્રિયાઓ પહેલાં લૌકિક દેખાતી હતી તે જ ક્રિયાઓ અલૌકિક ભગવાનની લીલા રૂપે દેખાવા લાગશે અને જ્યાં પહેલાં ભોગાશક્તિ હતી ત્યાં ભગવત પ્રેમ થઈ જશે. ભગવાન જેવું રૂપ ધારણ કરે છે તેના અનુરૂપ લીલા કરે છે. જ્યારે તેઓ અર્ચાવતાર અર્થાત મૂર્તિરૂપ ધારણ કરે છે ત્યારે તેઓ મૂર્તિની જેમ જ અચલ રહેવાની લીલા કરે છે.
જો તેઓ અચલ નહીં રહે તો અર્ચાવતાર કઈ રીતે રહેશે? ભગવાને રામ, કૃષ્ણ વગેરે રૂપ પણ લીધા અને મત્સ્ય, કચ્છપ વગેરે રૂપ પણ ધારણ કર્યા. તેમણે જેવું રૂપ ધારણ કર્યું તેવી જ લીલા કરી. જેમ કે વરાહ અવતારમાં ભગવાને સુવર બનીને લીલા કરી અને વામન અવતારમાં બ્રહ્મચારી બ્રાહ્મણ બનીને લીલા કરી. આથી સાધકે એ સમજવું જોઈએ કે હમણાં પણ જે કંઈ થઈ રહ્યું છે એ ભગવાનની લીલા જ થઈ રહી છે. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. ઓમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ.